દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માર્ગ અને મકાન તંત્ર દ્વારા બોટાદના સૈડા અને પાળિયાદ સહિતના ગામોમાં રોડ રસ્તાની મરામતની કામગીરી શરૂ. બોટાદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત દ્વારા ગ્રામીણ માર્ગોમાં થયેલી ક્ષતિને દૂર કરવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. રસ્તાઓ પર પડેલા ખાડાઓ કે જર્જરિત થયેલા રોડની સમારકામ કરવાની કામગીરીમાં માર્ગ અને મકાન વિભાગ સતત કાર્યરત છે. ત્યારે બોટાદ જિલ્લાના સૈડા, પાળિયાદ અને બોટાદ રોડ સહિતના રસ્તાઓના મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ડામર પેચવર્ક તેમજ ખાડાઓને પૂરીને રોડ પુનઃ કાર્યવિ કાર્યવંતિત કરવામાં આવ્યો હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.